વાપીની શ્રેયસ મેડિકલ સંચાલિત એમ એન મહેતા જનસેવા હોસ્પિટલમાં નવા ડેન્ટલ ઓપીડીનું અનાવરણ કરવામાં આવ્યું. તારીખ વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સ્વર્ગીય હરીશભાઈ ભૂલાભાઈ દેસાઈના સ્મરણાર્થે Brass Copper and Alloy Limited તથા મનીષભાઈ હરીશભાઈ દેસાઈના સહયોગથી શ્રેયસ મેડિકલ સંચાલિત મણિબેન નાગરજી મહેતા જનસેવા હોસ્પિટલ ખાતે અદ્યતન ડેન્ટલ ઉપકરણો અને ઓપીડીનું નવીનીકરણીય ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં તેમજ સરદાર વલ્લભભાઈ પટેલ સ્કૂલ, મલાડ, મુંબઈના ભૂતપૂર્વ આચાર્ય શ્રીમતી શાંતાબેન હરીશભાઈ દેસાઈના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. શ્રેયસ મેડિકલ સંચાલિત એમ એન મહેતા જનસેવા હોસ્પિટલ વાપીને ડેન્ટલ ઓપીડી ની કાયાપલટની ભેટ આપવામાં આવી છે. સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી થયા. આવી ઉમદા સેવાકીય પ્રવૃત્તિ બદલ શ્રેયસ મેડિકલ સંચાલિત એમ એન મહેતા જનસેવા હોસ્પિટલ વાપીના સર્વે ટ્રસ્ટી મંડળ દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવેલ છે. તેમજ આ સેવાનો લાભ વાપી તેમજ આજુબાજુના વિસ્તારના દર્દીઓને રાહત દરે આપવાનું નક્કી કરવામાં આવેલ છે.
जो भी समझ है. मैम, आपका नाम?
अ, मेरा नाम डॉक्टर हर्षा शाह है. अ, मैंने बी डी एस और एम डी एस किया हुआ है. मैं ऑर्थोडोंटिस्ट हूँ और हम यहाँ पे सभी प्रकार के डेंटल ट्रीटमेंट प्रोवाइड करते हैं.
मैम, आज जो यहाँ पे फैसिलिटी चालू होने जा रही है, उसमें वापी के जो भी नगरजन है, उनको क्या बेनिफिट मिलेगा?
अ, जनसेवा का सबसे बड़ा मोटो यही है कि हम पेशेंट्स को quality of the treatment they at very lower cost so that they can afford as much as they can. जो लोग अफोर्डेबल नहीं हैं या ड्यू टू एनी कंडीशंस अच्छा ट्रीटमेंट लो कॉस्ट पे अफोर्ड नहीं कर पाते हैं, वो हम जनसेवा में उनको लोअर कॉस्ट पे अच्छे से अच्छा मटेरियल यूज़ करके अच्छे से अच्छा डेंटल ट्रीटमेंट उनको प्रोवाइड करते हैं.
डेंटल रिगार्डिंग क्या क्या ट्रीटमेंट यहाँ पे अवेलेबल रहने वाली है?
अ, यहाँ पे ए टू जेड सभी कुछ हम लोग ट्रीटमेंट देते हैं. अ, टेढ़े मेढ़े दांत को सीधा करना, नए दांत लगाना, इम्प्लांट करना, डेंचर बनाना, दांत की सफाई, सड़न, रूट कैनाल ट्रीटमेंट, अक्कल दाढ़ निकालना, हर एक लेटेस्ट जो भी है, लेज़र से ट्रीटमेंट करना, हर एक चीज़ हम अ, यहाँ पे लेटेस्ट टेक्नोलॉजी के थ्रू प्रोवाइड करते हैं.
સર, આજે શું અવસર છે અને વાપીને શું નવું નજરાણું મળવાનું છે જનસેવા હોસ્પિટલ?
આજે અમે લોકો અમારી જે ડેન્ટલ ક્લિનિક છે એની અંદર અ, એક વધારે ચેર અને એકદમ લેટેસ્ટ, જેમ હમણાં અમારા ડૉક્ટરે જેમ જણાવ્યું કે લેટેસ્ટ જે હમણાં બોમ્બેમાં કે બીજી બી કોઈ પણ જગ્યાએ અવેલેબલ ફેસિલિટી હોય ટ્રીટમેન્ટ માટેની, એ લેવલની ટ્રીટમેન્ટ માટેની ફેસિલિટી આપણે અહીંયા ચાલુ કરી રહ્યા છે. અને પેશન્ટ ફ્લો વધારે છે એટલા માટે અમારે એક ચેર ઓછી પડતી હતી, એટલા માટે સેકન્ડ ચેર અમે મનીષભાઈના સહયોગથી આપણે આજે સેકન્ડ ચેર પણ આપણે ત્યાં આવી ગઈ છે, જેથી પેશન્ટોને વેઇટિંગ પીરિયડ ઓછું થઈ જાય.
જનસેવા પરિવાર તરફથી વાપીની જનતાને શું મેસેજ છે?
જનસેવા પરિવાર તરફથી વાપીની જનતાને એક જ મેસેજ છે કે જનસેવામાં ટ્રીટમેન્ટ તમે લેવો તો અમારો મોટિવ છે અને જનસેવા જે ચાલુ કરેલી હતી ત્યારનો જે મોટિવ છે અમે આજ સુધી પકડી રાખ્યો છે.
કે લો કોસ્ટ ટ્રીટમેન્ટ પણ ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ નહીં. અમારી આજે તમે ચેરની વાત કરો કે અમારા કોઈ પણ ઇક્વિપમેન્ટની વાત કરો કે અમે જે લાસ્ટ બે મહિના પહેલા લોકાર્પણ કર્યું કેથલેબનું, તો એ કેથલેબ પણ તમે જોઈ શકો કે વાપીમાં અમારાથી સારી નહીં પણ અમારાથી પચાસ ટકા ક્વોલિટીની બી કેથલેબ વાપીમાં કોઈ હોસ્પિટલમાં નથી. અને ટ્રીટમેન્ટ વાઇઝ તમે ચાર્જ વાઇઝ તમે તપાસ કરો તો બાકી બીજી ટ્રસ્ટના હોસ્પિટલના કેથલેબના ચાર્જ કરતાં પણ આપણો ચાર્જ ઓછો છે. આપણી કેથલેબ એકદમ લેટેસ્ટ, જે બોમ્બેની અંદર કોકિલાબેનમાં જે કેથલેબ છે એ પ્રમાણેની કેથલેબ છે. એટલે અમારું મોટિવ એ છે કે સારી ક્વોલિટીની ટ્રીટમેન્ટ અને અમને દાતાઓ, મનીષભાઈ જેવા દાતાઓ છે કે જેનો સહયોગ અમને વારંવાર મળતો રહે છે અને મળતો રહેશે અને જનસેવાનો જે મોટિવ છે લોકોને લો કોસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આપવાનો, એ પૂરો થતો રહેશે હવે મનીષભાઈ જેવા દાતાઓના સહકારથી.
રેડી? આપનું નામ?
શાંતાબેન એચ દેસાઈ.
મેમ, આજે જે તમે આ મશીનરી ડોનેટ કરી છે એ શું છે અને એના વિશે જરા જણાવશો?
ડોનેટ તો મારા મનીષભાઈ કર્યું છે, પણ મેં દાંત તો બધા ધીમે ધીમે બહુ પડાવ્યા છે, એટલે મને દાંતનો બહુ જ અનુભવ છે ને આજે બી કદાચ પહેલો પેશન્ટ એ જ થઈ જશે એવું લાગે છે.
કેવું લાગી રહ્યું છે સમાજ સેવા કરીને તમને આ?
સમાજ સેવા તમે એટલું કરી નથી, પણ ઈચ્છા પણ ઘણી થાય પણ નથી પહોંચાયું. સર્વિસ કરતા હતા.
અત્યારે આજે તમે સમાજ માટે ઉમદા કાર્ય કર્યું છે, એના તમને પ્રેરણા ક્યાંથી મળી?
મારા ભાઈ છે, એ બહુ આદર્શવાદી ને એવા હતા, ગાંધીશાહી હતા, તેની પાસેથી અમે બધું શીખ્યા છે નાનપણથી કે ઉત્તમભાઈ દેસાઈના.
ઉત્તમભાઈ દેસાઈ નામ હતું. ફ્રીડમ ફાઈટર હતા.
જી, અ, તમે આ જે અવસર છે એના પર વાપીની જનતાને શું સંદેશો આપવા માંગશો?
એનો સારી રીતે ઉપયોગ કરો અને તમે એને સહકાર આપો એ જ ઈચ્છું છું સારી રીતે.